જય દ્વારકાધીશ. આજ તો મેં શરૂઆત કરી છે લોક બનાવવાની.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તને પાછા આપણે જાય છે. આપણે ગોવિંદભાઈ ને ઘેર દીકરાનો જન્મ થયો છે ને, તો આજે પેડાનો પ્રોગ્રામ છે.
આવ્યા અમારે ઘરે બહુ કહેવાય, એટલા મોટા સેલિબ્રિટી.
અરે મોટા ઈ તો રેવા દ્યો તમે. હાલો તો કાર્યક્રમ થઈ ગયો ચાલુ, તમને અવાજ
જય દ્વારકાધીશ. આજ તો મેં શરૂઆત કરી છે લોક બનાવવાની. અને હાલો આજ તો કામ મલક છે, પરબતને નિવત કરી દેવાના છે. અને ડાંગરવડ જાઉં પરબતિયાને તો પરબતિયો કે માં હાલ, પણ હું જાઉં નહીં ગાડીમાં, મને તો અલ્ટો લઈને લઈ જાય ને તો જ જાઉં.
જો તો આજે છે ને જય દ્વારકાધીશ, માંગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ બધાને. તો આજે વ્લોગ માએ ચાલુ કર્યો કામ, અને આજે છે ને જાવું છે મારે ને લખન ને ડાંગર વડ માતાજીએ નિવેદ કરવા જવા. એટલે માં કે આજે કે વિડીયો મારે ચાલુ કરવો. મેં કીધું તમે ચાલુ કરો, ધીરે ધીરે આવો સાથ ને સપોર્ટ આપ્યા રાખો. એટલે હવે વ્લોગમાં ફૂલ ફેમિલી આખી આવતી જાહે, બધા વિડીયો ઉતારવા માંડીએ. અને
તો પછી જાજા થઈ જાય વિડીયો.
ના ના થાય જાજા. તો છે ને કામ બધું મેં ઘણું કરવા લાગ્યું, કરવા લાગ્યું ગાય ના એ તમે કરી લેજો હવે પછી મોણ એ તો તમે કરવું પડે પછી.
હજી ઘણું છે એમાં ખંજવારી પોતાની જ વહેમું છે. એકચ્યુઅલીમાં કડ દુખે એટલે એ વહેમું લાગે.
એકચ્યુઅલીમાં તમારે માને જો હવે ઇંગ્લિશ આવડવા માંડ્યું ધીરે ધીરે, એટલે છે ને વાંધો નથી. હવે બધું એડિટિંગ બેડિટિંગ બધું ધીરે ધીરે કરવા માંડે છે, એટલે આવો સાથ સપોર્ટ આપતા રહેજો કામ. હું કહી દઈએ એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ એક ફેરી કહી દો
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
કરતા રહેજો. હા તો હાલો, અમારે છે ને આગળ મારે ને લખનને હવે નીકળવું છે થોડીક વાર. દસક વાગે ઢુકડું, ત્યાં વાગી ગયા છે સાડા આઠ જેવું. તો હજી મારે નાવાનું છે બાકી, અને પછી આપણે જાહું ડાંગર વડ. જો તમારો ભાઈ થઈ ગયો છે નાઈ ધોઈ અને ચશ્મા બસમાં ચડાવી અને તૈયાર હો ભાઈ. તો આપણે અત્યારે જવાનું છે ડાંગર વડ. આપણે વાત થઈ હતી તો અત્યારે જો કમ્પ્લીટ નવાઈ ધોવાઈ ગયું છે ને વાગી ગયા છે પૂણા દસ જેવું. તો હવે બસ અમે નીકળવું છે, માં નિવેદ ભરી દઈએ ને એટલે રેડી. ત્યાં અમારા ડાંગર વડ અમારા સતીમાં છે ડાંગરના, એટલે ત્યાં જવું છે નિવેદ કરવા માટે સ્પેશિયલ. તો હું લખન જઈએ છે. તો તમે છે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે જઈએ. હાલો તો આપણે મૂંગો મૂંગો વારી કમ્પ્લીટ થઈને આવી ગયા. લખનને ઢકે અને લખન આવી ગયા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છે ત્યાં?
બસ શાંતિ શાંતિ.
કેમ રૂમાલ બાંધો
ખાલી વાળ આડા ન આવે ને એટલે.
હે ને? તાર વાળ બહુ જબરે આમ કરતા જી ઊંચા કરતા એક લટ. જો કવડા જબરે વાળ ગયરા ની જોયું ને. હા તે સારું. હાલો અમે.
હાલો તો અમે પૂગી ગયા છે માતાજી અને માતાજીનું મંદિર, દર્શન કરી લ્યો બધા. અને જો આ બ્લોક બ્લોક અમને છે ને નીચે પડી ગયા. આમ આપણે આવ્યા હતા પણ ઘણા સમય પહેલાં આવ્યા હતા અને લગભગ ત્રણ ત્રણેક મહિના થઈ ગયા. ત્રણ મહિનામાં જો આ બધું અપડેટ આવી ગયું છે એકચ્યુઅલીમાં. જો બ્લોક બ્લોક બધું પથરાઈ ગયું, મસ્ત બધું બની ગયું છે. તો સારું, હાલો હવે આમ દર્શન કરી લઈ અને નિવેદ જુવારી. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને આપણે છે ને ભાઈ આગળથી એક ઇતિહાસ પણ મળી ગયો છે. આપણે સ્પેશિયલ કેદીને આપણે કહી છે કે ઇતિહાસનો વિડીયો સ્પેશિયલ આપણે બનાવીશું, પણ આપણે ઇતિહાસ મળી ગયો છે. વિડમદર એક ભાઈ આગળ છે, આપણે ત્યાં એક દી જાશું, મુલાકાત લેશું અને બધો ઇતિહાસ કમ્પ્લીટ આપણે એનો આખો વિડીયો જ બનાવીશું. અને આપણે અહીંયા રામ રામ, કેમ સારું ને?
રામ રામ. અરે તું જડે જ છે તમને. હા, મોજૂદ.
હા
હા, કાયદેસરના છે ભાઈ.
હા, રામ રામ ભાઈ, કેમ સારું ને? હા તો વાંધો નહીં. આપણે છે ને આ ભાઈ આખો ઇતિહાસ ગોતી દીધો છે. આ ભાઈ આગળ હતો પણ એ ભાઈ છે ને વિડમદર એક ભાઈને મોકલાવ્યો છે, એટલે આપણે એ ભાઈ આગળથી લઈ આવીશું ને આખો વિડીયો એક બનાવીશું આપણે માતાજીનો સ્પેશિયલ. તો અમે અત્યારે પૂગી ગયા છે રાજપરા. જો આ સામું દેખાય રાજપરા છે. અને અહીંયા આપણે આવે છે ઓલો લખન મળવા. મેં કીધું બપોર થઈ ગયા, મેં ફોન કર્યો, મેં કીધું ફટાફટ આવો, આમાં થાય છે મોડું, નકર પાછો એ હરી ઘેર લઈ જાય ને તો પછી ઘેરથી પાછું નીકળવાના દે. એટલે અહીંયા આવે છે મળવા, હમણાં મળવા આવે ને એટલે આમ ફટાફટ પાછા ગો થાય. હાલો તો આપણે છે ને લખો ભટકી ગયો આપણો જીગર જાન. કા લખા, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
એટલે એમ તો બોલતા તો આવડે, વાંધો નથી. એટલે બાકી શું છે, થોડો ફરમાવડો થોડોક વધારે છે નહીં શું ને?
ના ના, એવું કઈ નથી.
ના ના એવું જ છે. બે લખા લખા ભટકાણા, આ લખો ને આ લખો. હા કઈ બે શબ્દ ફરમાવા તમારે
ના, અમારે કઈ નથી કેવું, તમે તમારે
એવું છે? હા તે સારું. હાલો તો વાગી ગયો છે એક ને એમને ખાવાની ખાવાની આ ખાવાની તાણ નથી કરતો કે ઘેર આવો તમે.
તમને કીધું ને, તમારું ઉતાવળ છે, અમારે ક્યાં.
ના ના એ કે હાલો બપોરે. મેં કીધું ના હવે બપોરે નથી કરવા, હવે ઘેર જઈને. હાલો તો અત્યારે આપણે પાછા છે ને શું કે ખાઈ આવીને ખાઈને હુઈ રહ્યા હતા ને પાછા આપણે જાય છે ખંભાળીએ. ચશ્મા ચશ્મા પહેર નહીં એ ઉથમાં હે. હાલો ખંભાળીએ જાવ ને, ભાઈ જાય છે દુકાને. અને ખંભાળીએ છે ને પીડમદે થોડુંક કામ છે અને પછી ત્યાંથી ખંભાળીએ ટીવી લેવા જવાની છે. કમ્પ્લીટ છે ને ટીવી થઈ ગયું હમું અને હવે બસ અહીંથી નીકળવાનું છે. જો ટીવીની ડિસ્પ્લે ઉડી ગઈ હતી એક દી, લાઇટ ફૂલ આવી ને એમાં તો હવે બસ ફટાફટ જવું છે, કેમ કે મોડું થાય ફૂલ અમારે.
હાલો તો આપણે ખંભાળિયાથી આવી ગયા છે અને આવીને આપણે પાછા કપડાં ચેન્જ કરી લીધા, હાથ પગ હાથ પગ ધોઈ અને આપણે અત્યારે જવાનું છે વિંજલ પર. આપણે ગોવિંદભાઈને ઘેર દીકરાનો જન્મ થયો છે ને, તો આજે પેડાનો પ્રોગ્રામ છે, તો આપણે અત્યારે ત્યાં જવાનું છે. શીતલબેનની નીકળી ગયા છે ને બસ અમારે જવું છે. આજ તો આખો દી એટલું રેખડા, સવારમાં છે ડાંગરવાડ ગયા, અત્યારે ખંભાળીએ ગયા, હવે અત્યારે વિંજલ પર જવાનું. અને મારે દહીણું હોય ને બેઠા અહીંયા કા રખડા નહીં, મેં જવું પડે ને, વ્યવહાર તો સાચવવો પડે ને ગામમાં જાઉં ને.
રેતી યાર ઢોર આવું રખડાય. જા હા જા.
હા તે સારું, હાલો તો બીજું હાલો તો હવે હું નીકળું અને સાંજે લગભગ મોડા વહેલું થાય, આપણે વિડીયો વિડીયો ઉતારીએ એટલે ઉતારશું બીજું હું. તો આપણે આવી ગયા છીએ ગોવિંદભાઈને ઘેર અને બસ જો દાયરો બધો બેઠો છે અને કંઈક ભજન ભજનનો એવો પ્રોગ્રામ લાગ્યો મંદલી મંદલીનો, કેમ કે એનો નાનો ભાઈ છે ને એ કલાકાર છે. અને બસ જો કાકા બેઠા, નીતિનભાઈ બેઠા, મોટી મોટી હસ્તી એવા. રામ રામ કાકા, સારું ને?
રામ રામ. એકદમ.
ટાઢ બહુ પડતી લાગે.
મફતમાં લાડવા જડી જાય, બહુ સારું.
મફતનું ખાવું હે આપણે કે કોઈ ભાવ.
જય દ્વારકાધીશ નીતિનભાઈ.
જય દ્વારકાધીશ, જય રામાધણી, જય રામા.
એ ફેસ રિવ્યુ કરી નાખ. તમે ઓળખતા હશો, તમે ઓળખતા હશો.
અમારો ફેસ ક્યાં હાલે એમ નહીં.
આ
આપણે અહીંયા હે ને હમણાં દેશી પોડકાસ્ટ ગોઠવવાનું હે.
યસ યસ,
ભાઈ ભાઈ પ્રશ્ન પૂછે ને હું જવાબ આપીશ.
કઈ વાંધો નહીં.
કાલે આપણે ગયા હતા ને પૂછવા, ગયા હતા ને?
તો કાલ મેં પૂછ્યા હતા આપણે અમેઝિંગ દ્વારકામાં.
ક્યાં ગયા હતા?
હા
હમણાં આવે જ છે દિનેશભાઈ.
હા, દિનેશભાઈ આવે છે,
કઈ વાંધો, હા અહીંયા આવે જ છે કા?
હમ.
મોટી મોટી હસ્તી બધી અહીંયા આવવાની છે.
દિનેશભાઈ આવે.
હવે થોડીક વાર આવી જાય ને એટલે પછી આપણે બધાને શું કે મિલન મિલન કરાવી, મિલન કરે એટલે
મિલન કરાવે.
એકચ્યુઅલી જે અમારે મિલન નથી, પણ મિલન એકચ્યુઅલી જે મિલન છે એ મિલન છે નહીં, તો અમે મિલન કરાવશું તમને. થોડીક વાર બન્યા રહેજો બ્લોગમાં.
ઓકે, કઈ વાંધો નહીં. હાલો, જય દ્વારકાધીશ, ખૂબ ખૂબ અભિનંદન.
જય દ્વારકાધીશ ભાઈ.
કેમ છે, સારું ને?
Thank you ભાઈ, બસ એકદમ મજામાં. તમે કયો?
અરે બસ જલસા છે. આવી રીતના મફતના લાડવા જડ્યા રાખે હમણાં, સારું છે.
તમે આવ્યા અમારે ઘરે બહુ કહેવાય, એટલા મોટા સેલિબ્રિટી.
અરે મોટા ઈ તો રહેવા દ્યો, તમે અમારા કરતા વધારે મોટા છો.
ના ના, તમે હો હો.
ના ના, હવે અમે તો નાના માણસો છે ભાઈ.
તમે આવ્યા એ બહુ મજા આવી.
હા ના ના, આમંત્રણ ભાઈ આપ્યું ના આવે એવું કઈ બને અમે. અને સારું હાલો, જમવાનું થઈ ગયું છે ને ભાઈ અત્યારે થોડાક કામમાં હતા અત્યારે, પછી અમે એને બોલાવી, અમે આવો આવો ક્લિપ લેવી, એમને થોડાક જવા દે.
ના ના, એ બરાબર, ક્લિપ લેવાની જ હોય.
હા હા, તો સારું હાલો હવે અમે જમી લઈએ. તો ખાઈ પી અને અમે અહીંયા બેસી ગયા છે ને ડાયરો આવી ગયો છે બહુ જાજો. અને આ બધા જો છે ને ટાઢથી બચવા આમ ખૂણાને ખાસ કે કરી ગયા છે.
કઈ ટાટ કેવી પડે ખબર હે?
હજી તો જ્યારે સ્કૂટી લઈને આવી હોય પૂગમાં હું થઈ પડી તો
મારે નથી આગવાનું, ડ્રાઈવર હે ભેગો.
એવું છે, તો ટાઢ તો લાગશે ને.
હા, અને વાહે બેઠા ટાઈટ ના લાગે.
હા, અને જો ડાયરો આવી ગયો બહુ જાજો. આપણા ભૂરભાઈ ની બધા આવ્યા છે, પણ આપણે છે ને ક્યાંક બારે જઈ ખૂણા ખાસ કરીને પછી બધાને મિલાવ્યું. અહીંયા શું છે ભૂંડા બહુ લાગે, બધા ફોકસ આપણા ઉપર જ કરે.
એન્ટિક ભાઈ આવ્યા, એન્ટિક ભાઈ આવ્યા, એન્ટિક ભાઈ આ આવ્યા, ભાઈ વાહે આવ્યા.
અને આપણા એન્ટિક ભાઈ પણ આવી ગયા, ક્યાં ગયા આમાં મને એવું છે. એન્ટિક ભાઈ is coming, yes, દેખ સકતે હો, દેખ સકતે હો, આ ગયે. હાલો તો કાર્યક્રમ થઈ ગયો ચાલુ, તમને અવાજ નહીં આવતો.
હાલો તો આપણે નાસ્તો કરી લઈ. નાસ્તો આવી ગયો છે આ બધા જો. એ બબે ના લેવાય, હદ કરો. આપણે મોટા સેલિબ્રિટી ની વાત કરતા હતા, સેલિબ્રિટી આપણે આવી ગયા છે અને થોડોક અવાજ વધારે આવતો હોય કેમ કે ચાલુ છે આ બાજુ મંદલીનું. અને આપણે આ ભાઈ મોટા સેલિબ્રિટી ની વાત કરતા, રામ રામ. હવે ઈ તાર રેવા દ્યો, હવે ઈ તાર હવે ઈ તાર રેવા દ્યો, ખોટી મસ્તી. તમને આ ભાઈ ની વાત, તમારે તમે નથી ખાતા ઈ જ છે બધા, એ તમારા જ છે, નથી ખાતા ને.
આમાં જે અડે ને એને ખાવાનું હોય, આ અડે ને એને ખાવાનું હોય. હું એનું તું બોરથી.
લ્યો, ખાવ ખાવ વડીલ, ખાવ ખાવ. અરે ખાવું જોઈ. ખવડાવ ખવડાવ. લ્યો, આ પકડો પકડો. હાલો, વગાડો વગાડો. હા, એ વાહ, વયા જાઓ.
આપણે શીતલબેને હે ને બિઝનેસ બીજો ચાલુ કરી દીધો છે, મંજીરા.
એ અશ્વિન આ ભાઈ ભેગો આવ્યો.
આમ જોવું તમે ચાલુ કરો, વગાડો જ કરો. હા, વગાડો વગાડો. કે શીખો શીખો, શીખવાનું જોઈએ ગોવિંદભાઈ ને.
અમને લેજો ભાઈ બ્લોગમાં હો.
અરે તમે તો પેલા આવ્યા યાર.
કેમ છે મજા? કેમ બાકી મજા આવી ને?
જલસા છે, બહુ બહુ મજા આવી.
તો બસ
આ ભાઈ પેડા અવડા ખવડાવ્યા ને, તમે વિડીયો જોયો જો યાર.
પેડા તો ખાવા પડે ને ભાઈ.
અરે આવડા હોય કઈ.
તો પેડા ખાવા જ મરકા તમને.
અરે બહુ ખવડાવ્યા ભાઈ હો પેડા.
પેડા તો ખાવા જ પડે ભાઈ.
હા હા બસ હો, હવે બસ, હવે નથી રમાઈ.
હજી તો ખવડાવવાના બાકી.
પેડા કેટલા ખાધા ને એન્ડિંગ હોય પૂછો.
અરે એમ તો ભાઈ ક્યાં ગયા એવા.
હા ભાઈ ખવડાવો ભાઈ. ભૂરભાઈ થી બેહાતું નથી એટલા પેડા ખાઈ.
હા ભૂરભાઈ જો એટલે તો ઉભા છે બધા, આટલા આટલા પેડા ખાધા એ બધે. આવો welcome.
Welcome to Goa.
Yes.
કાલે ના કાલે ના ખાટા કેમ પીસો મહારાજ મારા
ખરેખર આજ તો જમાવટ આવી ગઈ હો, પણ ત્રીજી ત્રીજી વાર નાસ્તો આવી ગયો. હાલો હાલો ફટોફટ ખાઈ લઈ ભજીયા અને ચટણી. હા તો ખરેખર મજા બહુ આવી અને ભાઈ આટલું ખરેખર ખબર હું તન તન રાઉન્ડ લેવડાવ્યો. હદ કહેવાય કે મહેમાન કે આવી મહેમાની કરાઈ.
આ તો મહેમાનને ખવડાવવાનું જ હોય વાલા, તો
અરે આટલું બધું પણ હદ કઈ રહ્યો, આવું થોડું ખબર આવે.
ફૂલ ખવડાવવાનું જ હોય ભાઈ બંધ.
હા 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 અને અરે કેટલું ખાધું ખબર હે, કઈક રીત હોય.
પોતે બહુ ખાધું ને. એક જ
ના ના ચાર ચાર ખાઈ ગયો, ચાર ચાર. હારું હાલો તો હવે છે ને એ કોણ કીર્તિ પટેલ નથી રે.
મોરે મોરો.
હવે ધ્યાન રાખવું પડે કઈ ના પંડમાં આવી જાય. હાલો હાલો તો આપણે બહુ જાજી વાર રોકાણા છે ને મજા બહુ આવી. ભાઈ તન તન વાર નાસ્તો કરાવ્યો ધરારો. હવે તો હદ થઈ બસે અને આપણે મોટા મોટા સેલિબ્રિટીની મુલાકાત થઈ અને હવે બસ બધા ગો થવાની તૈયારીમાં છે.
ભલે ભાઈ, મૈડા ભાઈ, પાકું મોવણ આવું.
મહિડા બીજું હું હવે આવો તમે કોક દી.